આગામી દિવસોમાં શ્રીજીનું આગમન થવાનું છે, જેને લઈ ભક્તો શ્રીજીના આગમનની તૈયારીઓમાં જોતરાઈ ગયા છે. ત્યારે ઉધનાના વિનયનગર યુવક મંડળ દ્વારા શ્રીજીના મંડપ મુહૂર્તના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
દર વર્ષે શ્રીજીના આગમનને લઈ ભક્તો આતુરતાથી રાહ જોતા હોય છે, ત્યારે શ્રીજી ભક્તો દ્વારા શ્રીજીના આગમનને લઈ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સુરતના ઉધના વિસ્તારમાં આવેલ વિનયનગર ખાતે વિનયનગર યુવક મંડળ દ્વારા વિધિવત મંડપ મુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિનયનગર યુવક મંડળના તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો વિનયનગર યુવક મંડળના દર્શનભાઈએ જણાવ્યું કે અહીં છેલ્લા ચાલીસ વર્ષથી શ્રીજીનું સ્થાપન કરવામાં આવે છે અને સોસાયટીના તમામ લોકો ઉત્સાહભેર આ ગણેશ ઉત્સવ દરમિયાન આમાં ભાગ લે છે. તો આગામી પહેલી સપ્ટેમ્બરના રોજ સાંજે શ્રીજીનું ભવ્ય આગમન કરવાના છે અને આ વર્ષે વિનયનગર યુવક મંડળ દ્વારા વાજતે ગાજતે શ્રીજીનું ભવ્ય આગમન કરવામાં આવશે. તો સાથે આ વર્ષે ખાસ થીમ પર શ્રીજીનું આગમન થશે, જેમાં ભસ્મ આરતી જેવી અલગ અલગ થીમ રાખવામાં આવી છે. જેથી આગામી પહેલી સપ્ટેમ્બરના રોજ વિનયનગર યુવક મંડળના શ્રીજીના આગમન અવસરે સુરતવાસીઓને પધારવા વિનયનગર યુવક મંડળ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે.
આગામી દિવસોમાં ભાદરવા મહિનામાં શ્રીજીનું આગમન થવાનું છે, ત્યારે શ્રીજી ભક્તો અત્યારથી જ તૈયારીઓમાં લાગી ગયા છે. તો આજે આપણે જે સુરતના વિનયનગર ખાતે ઉપસ્થિત છે, તો વિનયનગરના જે રહીશો છે, જે યુવકો છે, તેઓ દ્વારા શ્રીજીના આગમનને લઈ આજે મંડપ ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તો વિનયનગરના જે યુવકો છે તેઓ પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે કેવી રીતની આ વર્ષે થીમ લાવવાના છે અને કેવી રીતનું આયોજન કરવામાં આવેલું છે. જી, આપનું નામ?
જી, મારું નામ દર્શન નવનીતભાઈ દેસાઈ છે અને અમારા વિનયનગર યુવક મંડળ કિંગ ઓફ ઉધના આ મારા ગ્રુપનું નામ છે.
આપણા ગ્રુપનું નામ? આપણે ત્યાં આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
અમ- આજે અમારે ત્યાં મંડપ મુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તેમાં મારા દ્વારા પૂજા થાય છે ભ- અ, ભક્તિ વિભવથી. તે અમારો પ્રોગ્રામ આજે છે.
આપણે જે શ્રીજીનું આગમન કરાવવાના છો તો કઈ તરીકે લાવવાના છો અને કેવી રીતનું આયોજન કરવાનું?
અમારે શ્રીજીનું આગમન પહેલી સપ્ટેમ્બર સાંજે સાડા સાત વાગે ઝાંસી કિરાની ગાર્ડનથી લઈને વિનયનગર સુધી આગમન સુધી, અહીંયા સુધી અમારે આગમન છે.
કેવી કેવી રીતની થીમ એમાં તમે બનાવો?
એમાં એમાં એક તો પહેલું કે જે ઉધના સુરતમાં સર્વપ્રથમવાર ભસ્મ આરતી એ અમે આયોજન કરેલ છે. બીજું કે અઘોરી શો છે. ત્રીજું કે શ્રાવણ મહિના નિમિત્તે અ, ભગવાન શિવશંકર, પાર્વતી માતા એ લોકોનું આગમન પણ અમે કરેલ છે. અઠ્ઠાવીસ મુખી કાળિકા માતાનું પણ આગમન કરેલ છે, જે અત્યાર સુધી સુરતમાં કોઈ દ્વારા કરેલ કરવામાં આવ્યું નથી.
જી, આપ જે ગણપતિનું જે આયોજન કરો છો તો ગણેશજીના જે દસ દિવસ દરમિયાન કેવી રીતની તૈયારીઓ કરો છો?
દસ અ, અમે જે આયોજન કરીએ છીએ એમાં દસ દિવસ દરમિયાન રાત્રે ભોજનના પ્રોગ્રામ પણ અમારા હોય છે. તેમ તેમ છતાં બાળકો માટેના સાંસ્કૃતિક પ્રોગ્રામ કે કોઈ પણ પ્રોગ્રામ રોજ ને રોજ અવારનવાર અમારું કંઈ ને કંઈ પ્રવૃત્તિ હોય છે.
આપણા દ્વારા જે મંડપ મુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, આપણી સાથે કેટલા યુવકો આમાં જોડાયેલા છે, કેટલા લોકો આમાં જોડાયેલા?
મંડપ મુહૂર્તના પ્રોગ્રામ મારી સાથે ઓછામાં ઓછા ચાલીસ થી પચાસ યુવકો જોડાયેલા છે ને હજુ ટાઈમ થોડોક બાકી છે, એટલે હજુ ઘણા જોડાવાની તૈયારી છે.
જી, આપણે જ્યાં ગણપતિનું આયોજન કરો છો, કેટલા વર્ષોથી આ સ્થળ ઉપર આયોજન કરવામાં આવે?
અમારે ગણપતિ ઓછામાં ઓછા ચાલીસ થી પિસ્તાલીસ વર્ષ જૂનું અમારું વિનય નગર યુવક મંડળ છે.
આ જે ગણપતિનું આયોજન કરવામાં આવે છે તો એમાં ઘણા લોકો દ્વારા જે ખોટી રીતે પણ ખર્ચો કરવામાં આવે છે, તો એ બાબતે શું મેસેજ?
એ બાબતમાં તો મેડમ પોતપોતાની થિંકિંગ હોય છે. બાકી સુરતમાં મને ખ્યાલ છે ત્યાં સુધી દેખાદેખી પણ લોકો કરે છે, પણ અમે ભગવાન અમને આપે છે અને અમે અમારા પ્રમાણે ખર્ચા કરીએ છીએ.
જી, આપણે જે અહીં વિનયનગરના જે યુવકો છે તેઓ સાથે વાત કરી, તેઓ દ્વારા આજે શ્રીજીના મંડપ મુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને તેઓ આગામી પહેલી સપ્ટેમ્બરના રોજ શ્રીજીનું આગમન ધામધૂમપૂર્વક કરવાના છે. તો તેઓ દ્વારા જે શ્રીજીનું આગમન કરવામાં આવવાનું છે તેને લઈ તેઓ દ્વારા અલગ અલગ થીમ બનાવવામાં આવેલી છે, જે સુરતના ઉધના વિસ્તારમાં ક્યાંય થઈ નથી અને પ્રથમવાર તેઓ આ થીમ ઉપર ગણેશજીનું આગમન કરવાના છે. તેથી તમામ લોકોને તેઓના જે ગણેશજીના આગમનમાં ઉપસ્થિત રહેવા માટે ખાસ આમંત્રણ પણ આપવામાં આવેલું છે. કેમેરામેન યાસીન મેમન સાથે Rashmi Rana, voice India T V.